નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. આ સપ્તાહ દરમિયાન રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. ગત સપ્તાહે રૂ ગાસડીના ભાવ ઘટીને રૂપિયા 53,200ની સપાટીએ આવી ગયા હતા, જેમાં આ સપ્તાહે રૂપિયા 500નો વધારો નોંધાયો છે. શુક્રવારે 29 એમએમ રૂ ગાસડીના ખાંડીય ભાવમાં રૂપિયા 53,700ની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો હતો. કપાસના ભાવમાં પણ ઘટાડાનો દોર અટક્યો છે અને હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1275થી રૂપિયા 1475ની વચ્ચે ભાવ મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1300થી 1489, સાવરકુંડલામાં 1350થી 1475, બોટાદમાં 1225થી 1500, મહુવામાં 992થી 1458, કાલાવડમાં 1360થી 1472, ભાવનગરમાં 1270થી 1468, જામનગરમાં 1200થી 1470, બાબરામાં 1440થી 1500, જેતપુરમાં 1111થી 1471, વાંકાનેરમાં 1150થી 1430, મોરબીમાં 1325થી 1483, રાજુલામાં 1300થી 1452, હળવદમાં 1300થી 1458, વિસાવદરમાં 1163થી 1421, તળાંજામાં 1325થી 1460, બગસરામાં 1250થી 1500, માણાવદરમાં 1350થી 1500, ધોરાજીમાં 1371થી 1451, વિછિયામાં 1150થી 1455, ભેસાણમાં 1000થી 1426, ધારીમાં 1301થી 1432, હારીજમાં 1350થી 1435, ઘનસુરામાં 1300થી 1390, વિસનગરમાં 1200થી 1473, વિજાપુરમાં 1350થી 1464, કુકરવાડામાં 1380થી 1455, ગોજારિયામાં 1425થી 1447, હિંમતનગરમાં 1341થી 1494, માણસામાં 1200થી 1463, કડીમાં 1320થી 1449, પાટણમાં 1180થી 1477, તલોદમાં 1424થી 1470, વડાલીમાં 1400થી 1490, કપડવંજમાં 1250થી 1300, વિરમગામમાં 1309થી 1410, ચાણસ્મા 1100થી 1391, ભીલડીમાં 1280થી 1346, ખેડબ્રહ્મામાં 1375થી 1440, શિહોરીમાં 1301થી 1441, સતલાસણામાં 1300થી 1415, આંબલિયાસણમાં 1000થી 1438. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.